નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની જીરાની આવકની વાત કરીએ તો મિત્રો એક હજાર ગુણીની આસપાસની જીરાની આવક જોવા મળી રહી છે. મિત્રો, ગઈકાલે છસોથી સાડા છસો ગુણીની આવક હતી, એટલે આજે જીરાની આવકમાં ત્રણસો ગુણી આસપાસનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. અને થોડીક તેજી મંદી બજાર વિશે વાત કરીએ તો મિત્રો, બજારમાં જે ઉપલા માલ છે, ક્વોલિટી માલ છે, જે સારા માલ છે તેમાં દસ વીસ બજાર ખેંચાતું ચાલી રહ્યું છે મિત્રો. અને નીચલા માલ, એવરેજ માલ છે મિત્રો, એમાં પાંચ દસ રૂપિયા બજાર ઢીલું કહી શકાય એવું પોઝિશન આજની છે. તો મિત્રો, હરાજીમાં રૂબરૂ જશે, જાણશે કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એકાસી, એકાણું, આડત્રીસ એક, અગિયાર, એકવીસ, એકવીસ, એકત્રીસ, આડત્રીસ, એકતાલીસ, આડત્રીસ, એકતાલીસ, આડત્રીસો ને એકતાલીસ, પટેલ કેમ?
આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર કરિયાણા ક્વોલિટી માલ છે મિત્રો. આડત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર કરિયાણા ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી.
ચોત્રીસો, ચોત્રીસો પચીસ, પચાસ, હલા એ જ વાંધો આનો. ચોત્રીસ પચાસ, પિચોતેર, પાંત્રીસ, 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 દસ, પાંત્રીસ દસ, પાંત્રીસ એક, ગોપી પાંત્રીસ એક, બે બે કરતો તો
પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલના પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. જૂનો માલ છે, જૂનો માલ છે.
બત્રીસ બોલ્યો, બત્રીસ, પાંત્રીસ ભાઈ, ચોત્રીસ પચાસ, સાઠ, સિત્તેર, એસી, પાંત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, મહેન્દ્રભાઈ સાઠ થયા, પાંત્રીસ સાઠ, પાંત્રીસ એકાવન, બારાડી પાંત્રીસ એકાવન,
પાંત્રીસો ને એકાવન, પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલના પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોજો ક્વોલિટી, પાંત્રીસો ને એકાવન રૂપિયા વેચાણ.
સાતસો પાછા એકાવન ભાઈ,
પાકા થઈ ગયા ભાઈ, એની ભાઈ પાકા થઈ ગયા.
સાડત્રીસો ને એકાવન, એક સાઠ, હાલવા એક સાઠ થયા, સાડત્રીસ એક સાઠ, રુદ્ર સાડત્રીસ એક સાઠ,
હોય જય હાલો, હજી કાકા હાલે હે.
સાડત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. સાડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલ સાડત્રીસો ને એકસઠ રૂપિયામાં વેચાણ છે. એકદમ સુપર ક્વોલિટી છે મિત્રો. સાડત્રીસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે આના.
પાંત્રીસો ને એક, પાંત્રીસ એક ભૂયા કરી દે. તને ત્રણ વાર બોલ્યા, પાંત્રીસ એક.
પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે માલ પાંત્રીસો ને એક રૂપિયામાં વેચાણું છે.
ત્રણ હજાર ઈતા મહેન્દ્ર પચીસ, ત્રણ પચીસ, ત્રણ હજાર ના પચીસ જીઆર ભાઈ, ત્રણ પચીસ, ત્રણ એક જેપી, ત્રણ હજાર એક.
ત્રણ હજાર ને એક રૂપિયાનો ભાવ છે. આ માલનો ત્રણ હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જો બધા માલ ત્રણ હજાર ને એક રૂપિયામાં વેચાણું છે.